હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ નંબર ચાર દ્રષ્ટિ પારની સૃષ્ટિ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જોઈએ, પહેલું છે વાતચીત. તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી, શાની? તો અમને આ વાર્તામાં એ વાતની નવાઈ લાગી કે કઈ રીતે યાંત્રિક હાથ યાનમાંથી બહાર આવવા લાગ્યો અને લંબાવા લાગ્યો. વળી આ વાત એ નવાઈ લાગી કે છોટુના પિતા તેને આવા મહત્ત્વના કામના દિવસે પોતાની સાથે કઈ રીતે લઈ જઈ શક્યા, એ પણ ત્યારે કે જ્યારે આ પ્રકારના કામો ગોપનીય રાખીને સાવધાનીપૂર્વક કરવાના હોય. જોઈએ પ્રશ્ન નંબર બે, બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે? તમારા વિચારો કહો. મારા વિચાર મુજબ બીજા ગ્રહો પર જીવો હોય તો એ મનુષ્ય કરતાં અલગ જ હશે. તેઓ કદાચ મહાકાય અને ખતરનાક પણ હશે. તેમની ભાષા પણ ન સમજાય એવી અલગ હશે. વળી બીજા ગ્રહો પર જે વાયુઓ, તત્વો કે પદાર્થો ઉપલબ્ધ હશે તેની સાથે સંતુલન સાધી શકે તેવા શરીર રચના ધરાવતા હશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? છોટુની જગ્યાએ અમે હોત તો નિયંત્રણ બોર્ડની પેનલ પર લાલ બટન ન દબાવ્યું હોત. પ્રશ્ન નંબર ચાર, તમે બીજાની આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો? શું કહેશો? અમે ચોક્કસથી બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશું. અમે એ કહીને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશું કે વૈજ્ઞાનિકો બ્રહ્માંડના રહસ્યો જાણવા અને અન્ય ગ્રહો પર જીવ સૃષ્ટિ, પાણી કે જીવન માટે અનુકૂળ વાતાવરણ છે કે નહીં એ જાણવા માટે કેવી રીતે કામ કરે છે અને તેના માટે કેવા પ્રકારની વ્યવસ્થા હોય છે એ જાણવા માટે આ કથા વાંચવા માટે ભલામણ કરીશ. ઉપરાંત વૈજ્ઞાનિક આધારિત સાહસ કથા વાંચવાના શીખોનો એ તો આ વાત વાંચવી જ રહી. ઓકે, આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક, કેમ? તો આ ઘટના કાલ્પનિક લાગે તેનું સૌથી મોટું કારણ એ છે કે આજ સુધી વૈજ્ઞાનિકો મંગળ ગ્રહ પર જીવન કે એને અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. વળી વાર્તાની અમુક પર જીવન કે ઓકે ઘટનાઓ પણ કાલ્પનિક લાગે છે, કારણ કે જે જગ્યાએ આવા બ્રહ્માંડના રહસ્યો જાણવા માટે પ્રયોગો થતા હોય ત્યાં અમુક ચોક્કસ લોકોને ત્યાં જવાની પરવાનગી હોય, જ્યારે અહીં તો છોટુના પિતા તેને પોતાની સાથે લઈ જાય છે, જે શક્ય નથી. વળી અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતરવાનું હોય એવી ઘટના કે જેના પર સમગ્ર વિશ્વની નજર હોય તેવા અગત્યના દિવસે છોટુના પિતા તેને પોતાની સાથે લઈ જાય અને ત્યાં છોટું નિયંત્રણ બોર્ડની પેનલ પર લાલ બટનનું દબાવી દે અને અવકાશયાનનું કાર્ય ખોરવી નાખે એવું પણ શક્ય નથી. ઓકે, આગળ જોઈએ પ્રશ્ન નંબર છ છે, કોઈ વાહન ધરતી પર ચાલતું ન હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય વિચારો. આમ તો એવું વાહન હોઈ હોવું શક્ય નથી, પરંતુ સબમરીન એક એવું વાહન છે જે ધરતી પર નથી ચાલતું, આકાશમાં પણ નથી ઉડતું અને પાણીમાં પણ નથી તરતું. એ પાણીની અંદર ઘણા ફૂટ ઊંડે ચાલે છે. ઓકે, જોઈએ, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી રીતે સાવચેતી રાખવા સલાહ આપે છે? અમારા માતા પિતા કે વડીલો અમને વાહન ચલાવતી અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની સાવચેતી રાખવાની સલાહ આપે છે. ઉપરાંત મુસાફરી કરતી વખતે અજાણ્યા લોકો અને અજાણ્યા સામાન સામાનથી દૂર રહેવાની પણ સાવચેતી રાખવાનું કહે છે. પ્રશ્ન નંબર બે, પાઠના છોટું કેટલી વાર તને વાક્ય પાપાનું નહીં માનું હતું સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નોના જવાબ એક એક શબ્દમાં આપો. ભોંયરાના રસ્તે કેવા માણસોએ જવાની છૂટ હતી? તો ખાસ વ્યક્તિઓએ. બીજું, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું હતું? તો પપ્પા જેવું. નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? તો શંકાસ્પદ. ચોથું, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે? કૃત્રિમ. આગળ, કૂતરી નહીં હો, કૃત્રિમ. પાંચમું, માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? મૃત્યુ પામી જાય, ફૂટી જાય, ધમ્મ લઈને ધડાકો થાય. પ્રશ્ન નંબર ત્રણ, વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી એ ઓળખો અને તેના પર લીટી કરો. અહીંયા તો બધા ઉપર લીટી છે એટલા માટે તમે તમારી રીતે કરશો, ઓકે, એટલા માટે જોઈ લઈએ. આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું. પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટર વૈજ્ઞાનિકોએ આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું. પૃથ્વીના કંટ્રોલ સેન્ટરના વૈજ્ઞાનિકોએ રાજી રાજી થઈ ગયા. યાનમાંથી એક રોબોટ મંગળની ધરતી પર ઉતર્યો. ત્યાં નજીકમાં એક ઝરણું હતું. ઝરણાનો ફોટો આવે તે રીતે રોબોટ ઊભો રહ્યો. તે પછી તેણે ત્યાંથી પાણી અને માટીના નમૂના લીધા. ત્યાં જમીન પર પીળા રંગના ફૂલછોડ લહેરાઈ રહેલા. ત્યાં કાળા સફેદ રંગના પક્ષીઓ જેવા જીવો ઊંચે નીચે થઈ રહ્યા હતા. રોબોટે વાતાવરણનું તાપમાન માપ્યું. દૂર ડુંગરા જેવું દેખાતું હતું. કેમેરાનો ટેલિસ્કોપ મોડ ઓન કરી રોબોટે તેના ફોટા લીધા. આ બધી વાતનો રોબોટ લાઈવ ટેલિકાસ્ટ કરતો હતો. બીજા સેકન્ડે તે જ કમાન્ડ સેન્ટરના સ્ક્રીન પર દેખાતું હતું. જોઈએ પ્રશ્ન નંબર ચાર, નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો, જોડી કાર્ય છે. પહેલું, કટોકટી, અઘરો સમય, વધારે મુશ્કેલ સમય, મહત્ત્વનો સમય, તો વધારે મુશ્કેલ સમય. રજ માત્ર તો ફક્ત ધૂળ જેવું, બિલકુલ નહીં, ઘણું ખરું, જરાક, તો જરાક. વસાહત તો માણસોનું ટોળું, વસ્તી, રહેવા માટેની જગ્યા, રહેવા માટેની જગ્યા આવશે. યથાસ્થાન તો ઉપયોગી જગ્યા, જ્યાં હોય ત્યાં, એક જગ્યાએથી બીજી જગ્યા પર જવું તો જ્યાં હોય ત્યાં. જીવસૃષ્ટિ, સજીવોનું સહજીવન, સમૃદ્ધિ જીવો, સર્વ પક્ષીઓ, પશુ પક્ષીઓ, જીવતું જગત, સજીવોનું સહજીવન. વધારે આવવું, મદદ કરવી, સાથે આવવું, પાછળ પાછળ આવવું, મદદ કરવી. નિરીક્ષણ તો ધ્યાનથી જોવું, નજર કરવી, તાકી રહેવું, શિક્ષણ વગરનું તો ધ્યાનથી જોવું જોઈએ. પ્રશ્ન નંબર પાંચ, અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે, વસાહતનો રજ પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તો સિક્યુરિટી પાસ જરૂરી હોય. તો આવી રીતે છે. અવકાશયાન પર કાબુ નિયંત્રણ કળની મદદથી રખાય. કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી ભયસૂચક ઘંટડી મૂકેલી હોય. પછી એ બધું આવી રીતે છે મિત્રો, કે આપણે જોઈ લઈએ આગળ. જેણે સ્પેસ સૂટ પહેર્યું હોય એના અંદર જવાબ આવશે એફ. એટલે મેં વિકલ્પો આ લખેલા છે, એની રીતે નીચે જવાબ આપેલા છે, તમને જોઈ શકો છો હાઇલાઇટ કરીને. જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય એને તો એફ જવાબ આવશે. તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. અવકાશયાન પર કાબુ તો નિયંત્રણ કરની મદદથી રખાય. કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રીઓ યથાસ્થાને મૂકવામાં આવશે. વસાહતનો રજમાત્ર પુરાવો તો નુકસાનકારક સાબિત થઈ શકે. જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર તો ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યુરિટી પાસ જરૂરી હોય છે. પાયલટ બનવા માટે વિમાન તજજ્ઞ થવું જરૂરી છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. ઉદાહરણ, ઉતરાણ ઉતરવું તો લખાણ લખવું, ચઢવું ચડાણ તો ચડવું, વહેતું તો વહેણ, દબાણ તો દબાવવું, ખેડવું તો ખેડાણ, લંબા લંબાવવું તો લંબાણ, ઓકે, ધોવાણ તો ધોવાવું. નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. સામાન્ય માણસોએ ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો હતો ત્યાં રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. નિરીક્ષક યંત્રએ ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી, કારણ કે તો નાનો છોકરો ત્યાં હતો. મંગળની જમીન પર જ્યારે જનારે સ્પેસ સૂટ પહેરવો પડે છે, કારણ કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. આપણો પ્રાણવાયુ કયું? ઓક્સિજન. અને વનસ્પતિઓનો પ્રાણવાયુ કયો એ તમારે મને કહેવાનું છે. જોઈએ, છોટું માટે ભોંયરાના જવાનો શા માટે પ્રતિબંધ હતો? કારણ કે સામાન્ય માણસો ત્યાં ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી. કેટલીક નક્કી કરેલી વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓ ત્યાં માટે જવાની બંધી હતી. ત્યાં જવા માટે ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં જવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં અત્યંત ઠંડી પણ હોય. વળી છોટું તો બાળક હતું. આમ આ કારણોસર છોટું માટે ભોંયરા જવાનો પ્રતિબંધ હતો. મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો મંગળ પરના ભોંયરામાંથી સપાટી પર જનાર ખાસ સ્પેસ સૂટ પહેરવું પડે, કારણ કે મંગળ પર પ્રાણવાયુ નથી, તો સ્પેસ સૂટમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળી રહે એવી વ્યવસ્થા કરેલી હોય. વળી ત્યાં અતિશય ઠંડી હોય તો તેનાથી બચવા માટે પણ સ્પેસ સૂટ જરૂરી હોય છે. ત્યાંની સપાટી પર ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે અને હરવા ફરવા માટે તાલીમ લેવી પડે. આગળ જોઈએ, મંગળ પરના લોકોનું જીવન જમીનથી નીચે સરળતાથી કેમ ચાલે છે? તો મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે, કારણ કે યંત્ર વિદ્યાની સહાયથી જમીનની નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે અને તેને માનવ વસવાટને યોગ્ય બનાવવામાં આવ્યું છે. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી લોકોનું જીવન સરળતાથી ચાલે તે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તો મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે માહિતી આપે છે કે તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈએ અને તેને નીચે ઉતરવા ઉતરવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પરંતુ જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેને નકામા બનાવી દેવાની સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનની મદદ અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. મંગળના વૈજ્ઞાનિકોએ અવકાશયાન નકામું બનાવવામાં શું જોખમ લાગે? તો મંગળના વૈજ્ઞાનિકોએ અવકાશયાન નકામું બનાવવા એ જોખમ લાગે કે યાન નકામું થતાની સાથે જ તેને મોકલનાર વૈજ્ઞાનિકોના અસ્તિત્વની ખબર પડી જાય. જોઈએ તો છઠ્ઠું, વાઇકિંગ વન મંગળ પર શા માટે આવે છે? તેનું પરિણામ શું આવે છે? તો વાઇકિંગ વન મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરીને તેના પરની પરથી મંગળ પર જીવસૃષ્ટિ છે કે નહીં તેનો અભ્યાસ કરવા માટે આવે છે. તેનું પરિણામ શૂન્ય આવે છે, કારણ કે મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો રજમાત્ર પુરાવો પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને સાંપડ્યો નથી. તમે પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સંમતિમાં હોય તો વાઇકિંગ વનના અભિમાન અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તો આ અમે પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સંમતિમાં હોય તો વાઇકિંગ વનના અભિયાન વખતે યાનને વધુ આધુનિક સંશોધનોથી સુસજ્જ કર્યું હોત કે મંગળ પર દૂર દૂર સુધી ક્યાંય પણ જીવસૃષ્ટિની શક્યતા હોત તો તે તેને પ્રદર્શિત કરે. આ વાર્તાના આધારે મંગળ વિશે પાંચ વાક્યો લખો. તો મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી. મંગળ એ અત્યંત ઠંડો ગ્રહ છે. મંગળ પર જવું હોય તો ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. મંગળ ગ્રહની સપાટી પર ચાલવા માટે તમે તાલીમ લેવી પડે. આપણા વૈજ્ઞાનિકોએ મંગળ પર જીવસૃષ્ટિની શક્યતાઓ તપાસવા માટે અવકાશયાન મોકલ્યું હતું અને માટીના નમૂના લીધા હતા અને ત્યાંના પરથી જાણવા મળ્યું કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. નવમો પ્રશ્ન છે, વાર્તાના આધારે ઘટનાને યોગ્ય ક્રમમાં ગોઠવો. મંગળ પરના વૈજ્ઞાનિકો આવેલા અવકાશયાનને છંછેડતા નથી. તો મંગળ પરના વૈજ્ઞાનિકો પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. મંગળ પરના વૈજ્ઞાનિકો આવેલા અવકાશયાનને છંછેડતા નથી. વાઇકિંગ વન પર ઉતરાણ કરે છે. છોટુની ભૂલથી વાઇકિંગ વન યાનનો હાથ ખોટકાય છે. નાસા વૈજ્ઞાનિકોને લાગે છે કે વાઇકિંગ વનનો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. પૃથ્વી પરના વૈજ્ઞાનિકો જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. પ્રશ્ન નંબર દસ, વિરામચિહ્નોને ધ્યાનમાં લઈ વાક્ય આરોહ અવરોહથી વાંચો. આવતીકાલે નિશાળમાં રજા છે. આવતીકાલે નિશાળમાં રજા છે. આપેલ વાક્ય ધ્યાનથી વાંચવાનું છે. ઓકે, પ્રશ્નાર્થ વાક્ય છે. વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન મૂકો, તે શા માટે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. માહિતી હોય ત્યાં પૂર્ણવિરામ. આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન. અરર, છોકરું પડી ગયું, દુઃખ કે આઘાત માહિતી.
અમે પ્રવાસે જવાના છીએ, પૂર્ણવિરામ, માહિતી જ છે ખાલી. કંઈ ખબર જ નથી પડતી ને મૂંઝવણ છે. મારા ઘરે મહેમાન આવ્યા છે, તો માહિતી છે. આ આવ્યું વેકેશન, આશ્ચર્ય અને ખુશી. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, પ્રશંસા અને આનંદ. સુપ્રભાત, હું મજામાં છું, માહિતી. ઓ, મને તો આજે ખબર પડી, આશ્ચર્ય વત્તા માહિતી. જોઈએ પ્રશ્ન નંબર બાર, આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણે નિશાનીઓ કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો જે તીર આ સાઈડ મારવાનું છે, ક્રિયા ચાલુ રહી હોય તો એ રીતના જોઈએ તો આપણે તીર મારેલું છે. તો સ્વામી અમારો જાગશે, એના અંદર લાલ કલરનું તીર માર્યું છે એ આવશે. ઉપર લીલા કલરનું લગભગ મારા ખ્યાલથી ભૂલથી મળાઈ ગયું છે. ઓકે, લગભગ નહીં, પાક્કું જ ભૂલથી મળાઈ ગયું છે. ઓકે, આમ તો વાદળી કલરનું પણ તમને ક્રિયા લખ્યું ત્યાં દેખાતું હશે, પરંતુ ત્યાં ભૂલથી મળાઈ ગયું છે તીર. અહીંયા જવાબ આવશે સ્વામી અમારો જાગશે, એના અંદર તીર લાલ કલરનું છે એ. સવારના ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા, તો એના અંદર લીલા કલરનું. ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા, એનું નિશાન મિત્રો રહી ગયું છે. ઓકે, તો એ તમારી રીતે કરજો. તમે હવે હું વરસાદ સાથે રમવાનો નથી, તો એના અંદર લાલ નિશાન માર્યું છે. જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લાવો લૂંટીશ અને નાજુક નમણા હણા નીચે કૂદી રહ્યા છે, તો એના અંદર પણ આવશે આવે ચિહ્ન. ઓકે, thanks for watching મિત્રો, ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી મોજ કરો. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો એક વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા કામના વિડીયો આવશે. ઓકે, અને જે એકમ કસોટી આવવાની છે તેના વિડીયો પણ તમને ઝડપથી મળી રહેશે. ઓકે, તો.